સનીભાઈ, તમારી જિંદગીમાં એવી તો કઈ વાતનું દુઃખ છે જો ખુદની હાલત આટલી બદતર બનાવી બેઠા? ચિંતા ના કરશો, હવે જિંદગીની નવી શરૂઆત કરો. એવું હોય તો આપણા કાકાએ નવું કેફે ઓપન કર્યું છે, ત્યાં આવી જાઓ. મારી પણ મદદ થઈ જશે અને કામના કારણે તમારું પણ મન લાગી રહેશે.
ઓ તમે હમારે મળ્યા ને મારી યાદો થઈ ગઈ તાજી, તમે જુગ જુગ જીઓ વાલી મારા હૈયા વાલી, તમે મોઢું ના હંતાડો અમ અમને રે બાળી, તમારા કારણે છે આ હાલત અમારી. ઓ મનના રે માનેલા આજ હમારે મળી ગયા. ઓ મનના રે માનેલા આજે હમારે મળી ગયા, મનના રે માનેલા મારા હમારે મળી ગયા, મારા Ruzayela Gav આજ તાજા રે થઈ ગયા. ઓ અમને રે જોઈને તો અવળું રે ફરી ગયા, અમને રે બાળીને એ તો અવળું રે ફરી ગયા, અવળું રે ફરી ગયા. મારા Ruzayela Gav આજ તાજા રે થઈ ગયા. ઓ જોવા નતા એમને જોવા રે પડ્યા, જોયા પછી આંખોથી આંસુ રે પડ્યા. મારા Ruzayela Gav આજ તાજા રે થઈ ગયા. આજ તને રે બાળી મારા કાળજા બળી ગયા.
સુબી, પણ મારી વાત તો સાંભળ.
તારી સાથે મારે ફ્યુચર શું છે? હું મારા કરિયર ઉપર ધ્યાન આપવા માંગુ છું. મારે કંઈ નથી સાંભળવું.
પણ વાત તો સાંભળ.
ઓ દિલના રોમે રોમમાં જખમ દીધા એ મને, દિલ મારું કહે કે શું સકન દેવાય મને. આ અમારી જોડે બોલવાનો વ્યવહાર નથી જે મને, દિલમાં કેમ રાખવા અમારે મને. ઓ દીધા એવા ગાવ અમે સહી નથી શકતા, મજબૂર છીએ અમે કોઈને કહી નથી શકતા. મારા Ruzayela Gav આજ તાજા રે થઈ ગયા. એ મારા Ruzayela Gav આજ તાજા રે થઈ ગયા. ઓ કયા રે મોઢે જોવે તું અમારી રે હોમે, દગો કરી ગયા તા આ દિલ હતું જેના નોમે. ઓ આંખોથી આંખોની ભાષા સમજ્યા રે અમે પણ, એ બીજા જોડે બાંધી બેઠા છે અગ પણ. ઓ અવળું ના તમે તાકશો તારા મારા માસે ફેર, મારે નથી રાખવું તારી આરે કોઈ વેર ઝેર. મારા Ruzayela Gav આજ તાજા રે થઈ ગયા.
આ તમે તમારી અમાનત ભૂલી ગયા.
એ મારા Ruzayela Gav આજ તાજા રે થઈ ગયા.